આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
વલસાડના પારનેરા લીમડા ચોક નજીક કાર ચાલકે રાહદારીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. તારીખ ચૌદ જાન્યુઆરીના રોજ બે ત્રીસ કલાકે બનેલી અકસ્માતની ઘટના મુજબ, વલસાડના પારનેરા લીમડા ચોક પાસે બનેલી અકસ્માતની ઘટનામાં અતુલ તરફથી valsad આવી રહેલ એક WagonR car number G J fifteen C J five six three સેવનના ચાલકે પૂરપાટ ઝડપે વાહન હંકારી પારનેરા લીમડા ચોક પાસે રસ્તાની બાજુમાં બેસેલ પાંત્રીસ વર્ષીય જાકેલી મહેરા નામના ઈસમને અડફેટે લઈ ઈજાઓ પહોંચાડી સાઈડે પાર્ક કરેલા પિયાગો tempo number G J fifteen U U five eight two ફોરમાં પોતાની વેગેનર અથડાવી અકસ્માત કર્યો હતો. અકસ્માતની ઘટના બનતાની સાથે આસપાસના રાહદારીઓ અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ એકસો આઠની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ એકસો આઠના પાયલોટ કેતન આહિર અને ઈએમટી માનસી પટેલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને વધુ સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. સમગ્ર મામલે valsad રૂરલ પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.